તો કેમ છો મારા કલેજાઓ? મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આવેલા જઈએ હેઠે, કોટ લઈ લઈ. હા, હેઠે હમણાં આવેલા જઈએ હેઠે, દીવાબત્તી કરી લઈ, નાસ્તો પાણી કરી લઈ. અને હા, જો તમે મારી ચેનલમાં નવા હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
आपके सामने एक बड़ा सा रेड बटन है। हाँ, है। दबा दिया।
તો હાલે જઈએ હેઠે. આપણા ત્યાં દુકાન પગી ગયા છે, દીવાબત્તી થઈ ગયા. તો ભાગ ઉતારવાનો, કાલ ઉતારવાનો તો ભાગ ઉતાર દઈ, ખાલી થઈ ગયો. હવે ઉતાર દઈએ બધો ભાગ. આપણે ભાગ તો ઊભો થઈ ગયો તો જમી આવી, જમવાનો ટાઈમ થઈ ગયો તો જમી આવી. તો આપણે હવે એ વાત ઘરે તો પેલા જમી લઈ, ભાગ તો ઊભો થઈ ગયો તો જમી લઈ. તો આપણે હવે જમી લઈ, શાક ખીચડી રોટલી હમણાં આવે ને થોડોક ભાત, તો જમી લઈ. તો આપણે જમીન થઈ ગયા નવરા, તો હાલે જાય દુકાને. દુકાન બે ટાઈમે થઈ ગયો હોય તો હાલે જાય ને. આજ તો કંઈ ગોંડલ કામકાજ નથી ને દુકાને બહુ એવું બધું કામકાજ છે નહીં કાંઈ, તો હાલે જાય દુકાને બેસી. હવે આપણા તાણા દુકાન પગી ગયા હે, તો ઘડીક થળે બેસી જાય, તો બેસી જાય થળે. આજ તો મોઢું બહુ દુખે એટલું બધું, કારણ કે ચાંદી પડી છે, માન માન બોલાય ચાંદી જ પછી પડી છે એટલે તો થળે બેસી જાય. તો આપણા દુકાને થઈ ગયા નવરાનો, એ ઘરે હવે કંઈક બનાવે છે, જોઈ આવી હું બનાવે છે.
મમ્મી બનાવી.
માંદી ભાગ બનાવ્યો છે, થાકી લે, શિયાળો આવી ગયો ને
પાડો.
આપણા ઘરે જ થઈ ગયા નવરા નો સ્વસ્તિક પાર્ટી પ્લોટે સંજયભાઈને ચડવા એ ગયા હતા જનરેટર મૂકવા, તો એનો હોન્ડા પડ્યો બસ સ્ટેન્ડ અને આપણે એવા ચોકડીએ તેડતા જઈએ ને હોન્ડા લઈ આવી. હા, એવું છે. વાયલા જઈ સંજયભાઈ હોન્ડા લઈ લીધું ને વાયલા જઈ ઘર સાઈડ વાયલા જઈ. સંજયભાઈ હોન્ડા લઈને એ અંકિતભાઈ ભેગા સાપા લેવા જવાના હતા, તો સાપા લઈને જઈએ આપણે ઘર બાંધવા જવાના, સાપા લઈ આવ્યા, સાપા લઈ લીધા ને વાયલા જઈ ઘરે ખાઈ લઈ. તો વાયલા જઈ ઘરે. તો આપણો જમીન થઈ ગયા નવરા ને એ અંકિતભાઈ ભેગા એ બે માણા ને બે માણા એ હોસ્ટેલ સિનેમામાં લાલાને જોવા. તો હાયલા જઈ ફિલ્મ જોઈ આવી. તો આપણે ત્યાં આવી ગયા હોસ્ટેલ સિનેમા, લાલો જોઈ આવી. આપણે આવી ગયા થિયેટરમાં.
किसी गंदी जगह बैठना पसंद करोगे?
આપણે અટાણે આવી ગયા ઓસ્ટન સિનેમામાં લાલો ફિલ્મ જોવા. તો જોઈ લઈએ આપણે ફિલ્મ.
લાલા, હું તારી અંદર જ છું, એટલે જ અહીંયા છું તારી હારે.
તો આપણો લાલો પિક્ચર પૂરું થઈ ગયું, તો વહેલા જઈ ઘરે. તો આપણે પિક્ચર પૂરું થઈ ગયું, તો વહેલા જઈ ઘરે. તો આપણે ફિલ્મ જોઈને આવ્યા ઘરે. લાલો ફિલ્મ જોવા ગયા હતા. લાલો ફિલ્મ જોઈને આવ્યા, મજા ફિલ્મ ટોપ છે, જોવાની મજા આવે એમ છે અને શીખવા લાયક છે. તો આપણે ફિલ્મ જોઈને આવ્યા ઘરે. તો વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, વંદે માતરમ.